નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં હજુ પણ ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગત ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ત્રેપન તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સિઝનનો અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ બ્યાસી ટકા વરસાદ થયો છે. જોકે છેલ્લા ચોવીસ કલાકમાં જ ગુજરાતના એકસો ત્રેપન તાલુકાઓમાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ ખેડાના માતરમાં પોણા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે પંચમહાલના કલોલમાં ત્રણ પોઈન્ટ બોતેર ઇંચ તો સાથે જ મહેમદાબાદમાં ત્રણ પોઈન્ટ છત્રીસ ઇંચ વરસાદ વરસ્યો છે. આમ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં એકસો ને ત્રેપન તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ચોમાસું આગળ વધવાને લઈને પણ સારા સમાચાર આવ્યા છે. જોકે આજે ગુજરાતના વધુ વિસ્તારોમાં ચોમાસું બેસી ગયું છે. લગભગ ગુજરાતના સિત્તેર ટકા જેટલા વિસ્તારોમાં ચોમાસાનું આધિકારિક રીતે આગમન થઈ ચૂક્યું છે. જોકે ઉત્તર ગુજરાતના થોડાક વિસ્તારો અને કચ્છના કેટલાક વિસ્તારોને બાદ કરતા સમગ્ર રાજ્યમાં આજે ચોમાસું બેસી ગયું છે. જોકે ગુજરાત હવામાન ખાતા દ્વારા આવનારા ચોવીસ કલાક દરમિયાન કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ તેમજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આવનારા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને પંચમહાલ અને વડોદરા આ બે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, આણંદ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.